જય અંબા, જય ખંભલાઈમાં. શુભારંભ 12 એપ્રિલ 2025, શ્રી હનુમાનજી જન્મોત્સવ સવારના શુભ ચોઘડિયાની અંદર. આજે શુભ શનિવાર, હનુમાન જયંતિ, ચૈત્રી પૂનમ, ખૂબ સરસ દિવસ, ખૂબ સરસ મુહૂર્ત. શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન, બ્રહ્માંડનું સૌથી મોટું અનુષ્ઠાન, 1,12,860 ચંડીપાઠ, સચોટ, અલૌકિક અને ઈશ્વરીય કૃપાઓથી થાય તો એવડું જ અને સંપૂર્ણ સચોટ. 1956માં, 1956માં સિહોરમાં સૌથી સચોટ સત્ય લક્ષચંડી મહાયાગ થયેલો. અનુષ્ઠાન જ અગત્યનું છે, એટલે જ લક્ષચંડી કહેવાય છે. યજ્ઞની અંદર આહુતિ તો એટલી નથી હોમવાની હોતી, પણ 1 લાખ પાઠ થાય એટલે જ લક્ષચંડી કહેવાય છે. મુખ્ય યજમાન પછી સહાયક યજમાન સ્વાતિબેન દિલીપભાઈ ભટ્ટ, મુખ્ય યજમાન આખા યજ્ઞના નૈનાબેન પિયુષભાઈ રાવલ, વર્જિનિયા, હવે વોશિંગ્ટન ડીસી અને અમદાવાદ. સ્વાતિબેન દિલીપભાઈ ભટ્ટ, મુંબઈ, સહાયક યજમાન. સહ સહાયક યજમાન બ્રિંદા કવનભાઈ રાવલ, લીંબડી, અમદાવાદ, વાપી. આખા પરિવાર વતી. કુલ એક મુખ્ય યજમાન, એક સહાયક યજમાન, 8 સહ સહાયક યજમાન આજે પૂજામાં બેસશે. 10 જણા, 10 ભાગ્યવંતા પુણ્યશાળી દાતાશ્રીઓ. ખ્યાતિબેન રાકેશભાઈ રાવલ, અમદાવાદ. અતિ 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 પુણ્યશાળી ક્ષણ ભાઈઓ, ઐતિહાસિક શ્રી ખંભલાઈ માતાજી પરિવાર માટે, આપણા આખા પરિવાર માટે ગૌરવની ક્ષણો છે. આપણો પરિવાર નાનકડો એવો પરિવાર, બ્રાહ્મણોની 84 જાતિમાંથી અને 84 જ્ઞાતિમાંથી, 84 જાતના બ્રાહ્મણમાંથી એક નાનકડો એવો પરિવાર અને લક્ષચંડી મહાઅનુષ્ઠાન અને મહાયાગ. જીતેન્દ્રભાઈ બબારામ રાવલ, દશરથભાઈ બબારામ રાવલ અને સુરેશભાઈ બબારામ રાવલ, ખાંભેલ પરિવાર, સહાયક યજમાનશ્રીમાં 8માંથી એક અમારે બેન નૈનાબેન આર્યા. હા, નૈનાબેન કો ચાંદલા કરો.
હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ
એક.
બોલ શ્રી ખંભલા માત કી જય.
કવન કવન, હા. બે પકડો, હા, બે હાથ હાથ.
સર્વલોકમ.
ખંભલાય માત કી જય. આવો આવો આવો. અહીંયા આ તાલી દીધો છે. બધે ભૂદેવ ધ્યાન કરવાના. અહીં ભરી જાઓ. અહીં ભરી જાઓ, અહીં ભરી બાજુ, તમે અહીં ભરી, એની બાજુ બ્રિંદા તું ઊભી રહ્યા. હવે ભૂદેવ ના આવજો. હા, જય અંબા, જય ખંભલાઈમાં. એક એક થાળી લઈ લ્યો બધા. એક ચાંદલો કરે, એક ચંદન કરે, એક ચોખા, ત્રણેય વાર. ભૂદેવ પ્રેમચંદ સબ સબ પારા બધી વાર. એક મિનિટ. હવે એક મિનિટ હો, એક મિનિટ ઉભા રહેજો.